છે? અને આ શું છે? એની અંદર સૌથી પહેલા આપણે 5 સેમીનું માપ લઈએ અને એની મદદથી આપણે 5 સેમી ત્રિજ્યાવાળું એક વર્તુળ દોરીશું. આ 5 સેમી માપ થઈ ગયું, 0 અને 5 સુધી, બરાબર? એનું હું એક વર્તુળ દોરું છું. ચાલો, થઈ ગયું, બરાબર? આ આપણું કેન્દ્ર છે. હવે તમને આગળ રકમ એમ કે છે કે 5 સેમી ત્રિજ્યાવાળું જે વર્તુળ છે એની અંદર આપણે એક ફરી પાછું 3 સેમી ત્રિજ્યાના માપનું વર્તુળ દોરવાનું છે. એટલે હવે હું પરિકરનો એક ભાગ છે શૂન્ય પર રાખીશ અને બીજો ભાગ હું ક્યાં સુધી લઈ જઈશ? 3. ચાલો, આ 3 સેમી થઈ ગયું, બરાબર? હવે આની અંદર હજી એક વર્તુળ હું 3 સેમીનું દોરું છું. એને ક્યાં દોરવાનું કીધું છે? અંદર. ક્યાં કીધું છે?
અંદર.
ચાલો, બે વર્તુળ થઈ ગયા. હવે તમને એવું કે છે કે 5 સેમી માપ વાળું જે વર્તુળ હતું એની વર્તુળ છે એ કાઢી લેવાનું છે અને બાકીના ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. આ ભાગ કાઢી લેવો એટલે મારે શું કરવું પડશે? એને કાપ. હાલો, હવે મને કાપું છું. મારે થોડું ધ્યાન રાખવું પડે કારણ કે અંદરથી મારે કાપ. એક કાપો મૂકી દેવાનો, એક કાપો મૂકી દેવાનો. હવે એની મદદથી હું અહીંયા કિનારી સુધી પહોંચી ગઈ. હવે મારે આમાં શું શોધવું પડે? બાકી રહેલો ભાગ એટલે કયો ભાગ બાકી રહ્યો? આ માત્ર દેખાય છે એટલો, એટલે આટલા જ ભાગનું મારે ક્ષેત્રફળ શોધવા. એટલે સૌથી પહેલા મારે શું કરવું પડશે બાળકો? શું કરવું પડે? પેલા જે 5 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ હતું એનું ક્ષેત્રફળ શોધવું પડે. એમાંથી આપણે જે 3 સેમી ત્રિજ્યાવાળું વર્તુળ કાઢી લીધું એનું ક્ષેત્રફળ શોધવું પડે. અને બાકી રહેલા ભાગનું કેમ મળે? તો કે 5 સેમી વાળા જે વર્તુળ હતું એમાંથી આપણે 3 સેમી વર્તુળનું ક્ષેત્રફળ બાદ કરી નાખીએ તો બાકી રહેલા ભાગનું ક્ષેત્રફળ મળે કે ન મળે?
મળી જાય.
પેલા કોનું શોધવાનું? 5 સેમી એનું ક્ષેત્રફળ શોધી લેવાનું, પછી 3 સેમીનું ક્ષેત્રફળ શોધી લેવાનું અને 5 સેમીના ક્ષેત્રફળમાંથી 3 સેમી વાળું જે છે વર્તુળ એનું આપણે બાદ કરી નાખવાનું, એટલે બાકી રહેલા ભાગનું ક્ષેત્રફળ મળી જાય. આ પ્રવૃત્તિ દ્વારા આપણે શીખ્યા. હવે આપણે ગણતરી કરવી હોય ત્યારે શું કરવાનું? સૂત્ર મૂકી અને એની ગણતરી કરવાની. તમે જાતે કરી શકશો બધાય હવે? સરસ, ચાલો બેસી જાઓ.